હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ કુવાડવા ગામ પાસે આવેલ ત્રિ મંદિરે.
ये जिंदा है, इशिका देखो, ये जिंदा है।
अभी हम जिंदा हैं।
અહીંથી તમે આવો એટલે આ સામે છે મંદિર, આ ત્રિ મંદિર છે. અને આ બાજુ છે સામે પાર્કિંગ એરિયા, એ તદ્દન ફ્રી છે. હાલો તે અંદર જાય અને મંદિરનો નજારો તમને બતાવું. મંદિરનો એન્ટ્રન્સ છે અને સામે બધા બેઠેલા તમે જોઈ શકો છો. આ બાજુ મંદિર છે, બધું ગાર્ડન એરિયા છે, બધું તો ગાર્ડન એરિયા છે. અને અહીંથી આપણે ઉપર જવાનું છે અને ઉપર તમે મંદિર જોઈ શકો છો. આ
આ બધી પબ્લિક ત્યાં નીચે જ છે. ઉપર આરતી ચાલુ થઈ ગઈ ને નીચે પબ્લિક બધી બેઠી છે, ખબર નહીં હું કામ.
આપણે ટાઈમે જ પહોંચી ગયા એટલે આરતી ને તો આરતી જોઈન થઈ ગઈ છે આપણે. અને આ મંદિર છે.
અને જમણી સાઈડ બીજો એક ગેટ છે મંદિરનો, અને આ બધા આરતીમાં ઊભા છે જો પબ્લિક. અને સામે તમે ભગવાનની મૂર્તિ જોઈ શકો. અને આ બાજુ બીજા ભગવાનની મૂર્તિ અને બીજો ગેટ છે. અને ઉપર તમે ઝુમર જોઈ શકો, લાઈટો એટલી નાખેલી એટલે ફૂલ પ્રકાશ વાળું છે. આરતી રાતે આપણે અંદર ઉતારવા નહીં દે, પણ શૂટિંગ તો ઉતારવા જ દીધું. એ જ આગળ બોલે આગળ આવતા રહ્યો આરતીમાં, તો આપણે આગળ આવીને જઈએ. હવે આરતીમાં જો લાભ દેવા જઈએ. અને આ બાજુ ભગવાનની મૂર્તિ છે અલગ અલગ, જે તમે જોઈ શકો. હમણાં એક એકને બતાવું તમને. હજી બધાને બોલાવે છે આગળ આવતા એટલે આરતીનો લાભ મળી શકે. આ બધા આરતી કરવા માંડે જ છે એટલે આપણે આરતીનો ટાઈમ મળી જાય છે આપણને. ભાણુભાઈ બ્લોગર બની ગયા છે હવે. જો ભગવાનની મૂર્તિ છે, કેવડી મોટી મૂર્તિ છે જોઈ લ્યો. એટલે આપણે આરતીનો લાભ મળી ગયો છે. અને આપણે જો આરતી શાંતિથી કરતા હોય ને તો લેવા જ ન દે. આપણે આરતી કરતા તે બીજા જો આવી ગયા આરતી કરવા, અને બાજા બાજી હજી આરતી ચાલુ કરી ત્યાં બીજાને દઈ દેવાનું કીધું. તેની આસપાસ આ બધી ભગવાનની મૂર્તિઓ છે, એ દર્શન તમે કરી શકો. આ ભગવાનની મેઇન મૂર્તિ છે. અને હવે આપણે જોઈશું જમણી કોર બધી મૂર્તિઓ. આગળ એક આ મંદિર છે, આ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે એનું મંદિર છે. આ મિત્રો આ બાજુ શિવલિંગ આવેલી છે, એ પેલા ગણપતિ આવશે અને સામે શિવલિંગ છે. અને આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે. અને આમે તમે જોવો ત્યાં શિવલિંગ છે, શિવલિંગ પણ ઘણી મોટી આવેલી છે અહીંયા. એટલે દૂધ ન ચડાવો એટલે નીચે હોવામાં જાય. ત્યાં આગળ તમને ભદ્રકાળી માતા અને ખોડિયા માતા જોવા મળી જાય છે. ત્યાં આગળ તમને શ્રીનાથજી ભગવાન, શ્રી કૃષ્ણ અને તિરુપતિ બાલાજીની મૂર્તિ જોવા મળી જાય છે.
ચાલો મિત્રો, તો દર્શન કરી લીધા છે અને આરતીનો એવા લાભ મળી ગયો છે આપણને. તો હવે જાય છે આપણે નીચે. અને મંદિરની પાછળ આ બધું બેસવાનું છે અહીંયા.
ગાર્ડન આવેલો છે. આ બાજુ ફ્રેશ ફ્રેશ લોકલ રિફ્રેશમેન્ટ કેન્ટીન લાગે, ભોજન ચડાવે, રિફ્રેશમેન્ટ લેવા આવે અને જોઈએ રિફ્રેશમેન્ટ શું છે.
આ આગળ આવેલી છે કેન્ટીન, એમાં બધું જ નાસ્તો મળી જાય તમને.
કે તમને એક વસ્તુ બતાવે, નાનકા મોટા બેની ફેવરિટ વસ્તુ
છે ને બેને ફેવરેટ આવે વસ્તુ. જો હિંચકા લપસિયા કોને ન ગમે ખાવા, બધાને ગમતા જ હોય. બાળકોએ જો તે હિંચકા લપસિયા અને પછી સ્પેશિયલ બોર્ડ મારેલું હતું, હિંચકા ખાલી બાળકો માટે છે, એટલે ઢાંઢા કોઈ ન બે. અને આ બાજુ હિંચકા લપસિયા અને બધું છે.
મિત્રો, બસ આજ માટે આટલું જ. તો તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઈક કરી નાખજો, શેર કરજો વિડીયોને અને મળીએ બીજા વ્લોગમાં. Bye bye.